ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા બે ચાર પ્રશ્ન પૂછશું એકબીજાને. એની પહેલા ઇન્ફોર્મેશન આપી દઈએ કે અમે કોણ છીએ. ઘણા તમે રસ્તા ઉપર બાળકો જોયા હશે જે ભીખ માંગતા ને જોયા બાળકો? તે તો બહુ વધારે જોયા લાગે છે ભાઈ. એને આપણે કાંઈક રૂપિયા આપીએ અથવા ખાવાનું આપીએ અથવા શું કહીએ કે ભાઈ માફ કરો આગળ વધો, આવું કરતા હોય, બરોબર. એ બધા બાળકોને અમે લોકો સ્કૂલ્સ અને હોસ્ટેલ્સમાં ડાયવર્ટ કરીએ છીએ. એ લોકો માટે અમે બધા પ્રોફેશનલ્સ છીએ, અલગ અલગ પ્રોફેશનથી. કોઈ ડોક્ટર છે, કોઈ સીએ છે. સીએ સાંભળ્યું છે? પોલીસ તો સાંભળ્યું જ હશે. એવી રીતના અલગ અલગ ક્ષેત્રના જેમ ટીચર્સ પણ છે, એમાં પ્રોફેસર્સ પણ છે. તો આવા કામ અમે કરીએ છીએ. એમાં એક કાર્ય એવું હતું કે આયુર્વેદિક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જે સ્વયંસેવકો છે એને કીધું કે સૌથી મોટો પ્રોબ્લેમ છે એ છે પાણી, અને એની ઉપર કંઈક આપણે કાર્યક્રમ કરવો જોઈએ. એટલે એ લોકો પાસે જે પુસ્તક હતી, પુસ્તકમાંથી ઘણી બધી માહિતી ભેગી કરીને ઘરે જ આપણે એક વસ્તુ બનાવી શકીએ. પહાડ ઉપર ઝરણું જોયું છે? પહાડને ઘરે લાવી શકીએ? ઝરણુંને ત્યાં જઈ શકીએ આપણે રોજ માટે? એટલે કે એટલા માટે જ ઘરે ઝરણું આવી જાય નાનું, એનો પ્રયાસ છે. કેમ કે સૌથી શ્રેષ્ઠ પાણી ઝરણાનું હોય. હવે એની માહિતી આપણે સ્ટાર્ટ કરીએ. પાંચ દસ મિનિટ થશે, વધારે નહીં થાય. એની પહેલા પ્રશ્ન પૂછી લઈ. પેલો પ્રશ્ન એવો છે કે પાંચ મહાભૂત તત્વોથી આપણું શરીર બનેલું હોય એવું મેં સાંભળ્યું હતું ક્યાંક. એ કોઈને ખબર છે ક્યાં છે તત્વો? યસ,
અગ્નિ, વાયુ, જલ જલ
અગ્નિ, વાયુ, જલ. બોલો બોલો, ખોટું ચાલશે. કિડની, હૃદય, હાથ, પગ, શું બોલો?
અગ્નિ, વાયુ, જલ, પૃથ્વી.
Yes yes, clap please. આ પાંચ, સિટ ડાઉન. પાંચ મહાભૂત તત્વો બોલ્યા, એમાં બર્ગર, પીઝા, પાણીપુરી, ચોકલેટ એવું કઈ આવ્યું? જલ આવ્યું હતું? જલ એટલે પાણી. ઓકે, બીજું શું શું ખાવ છો? પાવભાજી ખાવ છો? દાબેલી? એ પાંચ મહાભૂત તત્વો નથી આવતું? પાણી આવે છે એને પછી આ નામ લઈ છે. ચલો તો પાણી છે. હવે બીજો પ્રશ્ન કે શરીરમાં કેટલા ટકા હોય છે? જોઈને કોઈ ના બોલતા. ચલો એક સાથે બોલો બધા.
તો અજયભાઈ કેટલું થાય સિત્તેર ટકા એટલે શરીરમાં?
આટલું થાય?
આટલું કે હજી ઉપર?
હજી ઉપર લઉં કે એટલું બરાબર છે? આટલું? સર તમે શું કહો છો?
મને આટ લાગે છે આટલું થાય. પણ આટલું આવી ગયા પછી ઉપર શું આવશે? રીંગણા, બટેકા, રોટલી, દાળ ભાત, સંભારો, પછી દાબેલી, પીઝા, ખારાબી, ડાળિયા.
બસ વધી ગયો.
અચ્છા, ઉપર આવી ગયું નહીં?
હા હા,
એટલે સિત્તેર ટકામાં પાણી છે, એની ઉપર છે એ બધી વસ્તુઓ આવે છે. એટલે મહત્વનું શું છે સૌથી વધારે શરીર માટે?
પાણી.
પાકું? હવે ત્રીજો પ્રશ્ન કે તમારા ઘરે કે તમારી આજુબાજુમાં ક્યાંય તમે એવું જોયું હોય કે વર્ષમાં એટલે કે બાર મહિનામાં હોસ્પિટલ કેટલી વાર જવું પડે છે? બોલો, હાથ ઉપર કરીને. જવું તો પડે જ છે, પણ કેટલી વાર? તો અંદાજ મારશે? તમારા ઘરનો અંદાજ આપો, બીજાના ઘરનો કોઈ અંદાજ તો ખોટે ખોટે બોલો. દસ વાર વર્ષમાં. બોલો. પચીસ. ઓહ,
ઓહો,
દસ વાર, બે વાર, પાંચ વાર, પાંચ વાર, છ. ઓકે ઓકે, બધાનો જવાબ સાચો છે કે બધાના ઘરમાં કઈ સરખું ના હોય ને, કોઈક એક વાર જાય, કોઈક વીસ વાર જાય, જેની જેની તબિયત, એટલે બધા સાચા જ છો. તો હવે બીજો એના પછીની વાત એવી આવે કે હોસ્પિટલ જતા હોઈએ તો ખર્ચા ક્યાં ક્યાં થાય? તમને સમજાણું શું બોલ્યા બધા? તો મને ના સમજે, એટલે આપણે શું કરવું પડે?
એક એક
હાથ ઉપર કરીને બોલો, જેને બોલવું. યસ, રિપોર્ટના,
દવાના,
દવા,
સોનોગ્રાફી,
સોનોગ્રાફી,
બ્લડના, બ્લડ.
ખૂન,
ખૂન ખૂન કી કિંમત.
રિક્ષા ભાડું, વાહ, ઇન્જેક્શન.
સર હું બોલું,
બોલો ને.
ફ્રૂટ નો ખર્ચો ના થાય? માંદા પડી તો આપણે
ફ્રૂટ નો થાય હોમ તો ખાતા ના હોય, પણ ડોક્ટર એમ કે કે ભાઈ રોજ સવારે ઓરેન્જ ખાવ ને કેળા ખાવ ને તો પછી ફ્રૂટ નો ખર્ચો થાય, નાળિયેર પાણી પીવું એ તો આવી જ જાય સાથે.
થાય ને?
ચલો હવે બે ખર્ચા શું ઘણા બધા પ્રકારના છે, પછી બે મહત્વના ખર્ચા છે એ અજયભાઈ આપને સમજાવશે. અજયભાઈ પ્લીઝ.
બોલો સર. હું જે ખર્ચા હજી બોલીશ ને એ શિક્ષક પણ બધા એમ કહેશે કે સાચી વાત છે. જોજો, બોલું તો તો આપણે માંદા પડી મજા ના રહીએ ને આપણું એક દિવસનું ભણતર બગડે, એ નુકસાન આપણે ક્યાંય ચોપડે લખી છીએ? તો એ મોટું નુકસાન થાય, ભવિષ્યમાં બહુ મોટું નુકસાન થાય, એ આપણે ગણતરીમાં નથી લેતા. લઈ છી? અને જો કોઈ એ લખતા હોય તો એમની સાથે હું સેલ્ફી લઈશ.
છે કોઈ આમાં લખતું હોય કે ભણતરનું નુકસાન થયું બે દિવસ નથી ગયા? પણ એક મિનિટ અજયભાઈ, એમાં એવું છે કે જ્યારે હોમવર્ક ના થયું હોય ને ત્યારે જ દુખાવો ઉપડે છે પેટના અને માથાના.
હા, એ વાત સાચી છે સર તમારી.
એટલે એમાં ખર્ચો ના થાય, કા ખાલી ઘરે સુવાનું હોય ને ગેમ રમવાની હોય.
હવે આપણે બીજા ખર્ચા કે બીજો કયો અગત્યનો ખર્ચો કે આપણે માંદા પડી છે, બરાબર, એનું એક દિવસનું ભણતર બગડે છે, તો એ નુકસાન આપણે નથી ગણતા. પછી બીજું કે આપણા વાલી મમ્મી પપ્પા જે કામ પર જાય છે એ એક દિવસનો એનો પગાર કપાઈ જાય છે, એ પણ મોટું નુકસાન થાય. થાય કે ન થાય? તો એ આપણે ક્યાંય ચોપડે લખી છી? નથી લખતા. તો આ પણ સૌથી મોટો ખર્ચો છે કે આપણે ગણતરીમાં નથી લેતા, પણ આગળ જતા બહુ મોટું નુકસાન આપણે કરી નાખ્યું છે. બરાબર, સાચી વાત છે ને?
તો આ ખર્ચાને હું અત્યાર સુધી કઈ ખર્ચા લખતો નહોતો કે વર્ષના કેટલા થયા દવાઓનો ખર્ચો, એટલે ખબર નથી. પણ જ્યારથી લખવાનું ચાલુ કર્યું ને ત્યારથી ખબર પડી કે આમાં તો એક તોલું સોનું આવી જાય. જો વર્ષમાં આ દવાના ખર્ચા બચી જાય ને તો એક તોલું સોનું આવી જાય. એટલે ધીમે ધીમે ખબર પડી કે આ તો યાર અમને બુદ્ધિ આવી તો કોઈક બીજાને બુદ્ધિ આપવાની ટ્રાય કરીએ. હવે એના પછીનો પ્રશ્ન બહુ ખતરનાક પ્રશ્ન છે, સીધી આપકી સ્ક્રીન પે આ રહા હૈ, ઓપ્શન નહીં મિલેગા આપકો. મોટી મોટી કંપનીઓ જે છે, જે જાહેરાત કરતી હોય અલગ અલગ પ્રોડક્ટની, એ શું સાચી હોય છે કે ખોટી હોય છે? થોડીક સાચી હોય છે, થોડીક ખોટી હોય છે? હાથ ઉપર કરીને બોલજો. સાચી હોય છે એમ? ઓકે. ખોટી?
થોડીક સાચી, થોડીક ખોટી.
થોડીક સાચી ને થોડીક ખોટી. તો હવે આમાં કેટલા લોકો ફેર એન્ડ લવલી લગાડે છે? ઓહો, આ તો પચાસ ટકા કેતા હતા, એ લોકો ફેર એન્ડ લવલી યુઝ કરે છે. વાહ, બસ હાથ નીચે, હાથ નીચે. શું થયું ફેર એન્ડ લવલી લગાડીને? સફેદ થઈ જાય. વાહ. પછી ઓલું થમ્સઅપ ની એડવર્ટાઇઝમેન્ટ જોયું હશે, ઓલું તુફાન વાળી, ખબર છે? ક્યાંથી ક્યાં જમ્પ મારી દે ને. તમે થમ્સઅપ પીને પેલા માળેથી જમ્પ મારી છે કે કેમ? ઈ તો ક્યાં છે, મારવી જ પડે ને યાર. ખોટું હોય? સાચું હોય ને યાર.
ઓહો, તમને બહુ ખબર પડે છે. સારું, હાલો, ફેર એન્ડ લવલીમાં કેટલા લોકો રૂપાળા થયા છે? હાથ નીચે જ રાખજો. આ ખાલી જોવું હતું ક્યાં સુધી માહિતી છે. હવે આ બધી ચર્ચા આપણે સાઈડમાં રાખીએ. અને સૌથી મહત્વનું તમને શું લાગે છે કે કુદરત છે ને, તો કુદરત છે એ શું ખોટી માર્કેટિંગ કરતી હોય એની, કે હું આ લોકોને લોભાવીને હું કુદરતની વસ્તુઓ આપી દઉં, એવું હોય? તો એ જે કહેતું હોય એમાં સાચું કેટલું હોય? સો ટકા કે પચાસ ટકા? સો ટકા. એટલે ભરોસો કરાય કુદરતનો? કરાય ને? નવાણું ટકા. ઓકે, નવાણું ટકા કરે. હાલો ભાઈ, નવાણું ટકા કરશે. તો કરોડો વર્ષોથી જે કુદરત કરતી આવે છે ને, એની વાત ખાલી તમને કહેવા આવ્યા છીએ. અને લાસ્ટમાં એ વસ્તુ તમે બીજા લોકો સુધી પહોંચાડશો. હવે અહીંયા ત્રણ માટલા દેખાય છે ને, આ ઘરે તમે બનાવી શકો. ત્રણ માટલાની અંદર તમારે ખાલી ફક્ત એટલું જ કરવાનું છે, નદીના મોટા પથ્થર, નાના પથ્થર, રેતી, કપચી, લાઇમસ્ટોન, કોલસો, આટલી વસ્તુ લઈને જે ઉપરના બે માટલા છે એ ભરવાના છે. નીચેના માટલામાં તાંબાનો ડીશ અથવા ગ્લાસ રાખી શકશો, ચાંદીનો સિક્કો રાખી શકશો અને રુદ્રાક્ષ રાખી શકશો. એના કારણે જે લાઈવ વોટર થઈ જશે ડેડ વોટરમાંથી. આટલું બધું બોલ્યો, કઈ ખબર ના પડી ને? હા, એટલા માટે અમે શું કર્યું છે કે યુટ્યુબમાં એક વિડીયો રાખ્યો છે અને ઇવન ટાઈમ તમારી પાસે ઓછો છે, એટલે ફૂલ ડિટેલમાં વિડીયો છે જે આ સંસ્થાની ચેનલ ઉપર તમને મળશે.
આજે તો મજા આવી ગઈ ને. હજી એકાદ જણાને બોલાવે, આખો દી આમ જ આવેલું છે. આજ ભણવું નથી ને, તો આ બધા જો ભણવા માંડ્યા, અહીંયા જો લેસન કરવા માંડ્યા, તો લખ્યું હતું એમ. એ આપણી શાળામાં આજ રોજ જળ એ જીવન વિશે ખૂબ જ સારું વક્તવ્ય અમારા મિત્રએ આપ્યું. અમારા પાડોશી બી થાય છે, તો ખૂબ ખૂબ આભાર માનીએ. ને અતુલભાઈ એને પુસ્તક આપી અને આપણું પવિત્ર ગ્રંથ ભગવદ્ ગીતા આપી એનું સન્માન કર્યું. ફોટો પાડતા નહીં. હાલે તો આમાં પાડવા ફોટો.